આવો આવો વીરા આવો, વીરા આવો. આવજે આવજે મારો ખડોદીનો અવતારી આવો ને, આવો ને. ખડોદી બે વીરા તમે અવતાર ધર્યો હોય, ખડોદીનો માર જેવો માર નહીં મળે ને. આવજે અમારો મમતપુરાના જાડવાનો ડેરો આવો ને, આવો ને. મમતપુરા જેવો જાડવો નહીં મળે, વીરા તને પરમાર જેવો ખડિયો નહીં મળે ને. પરમાર જેવા ભુજનારા નહીં મળે, પ્રવીણ જેવો ભૂવો નહીં મળે ને. આવજે અમારો સિગરેટ નો રસીલો આવું તો. વીરા કહેવાય છે, વીરા કહેવાય છે, વીરા કહેવાય છે. કાવતરો કરવા વાળા આજે કરવાના, કાલે કરવાના, કાલે કરવાના. કાવતરો, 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 કાવતરો કરવા વાળા આજે કરવાના, કાલે કરવાના, કાલે કરવાના. લેબુ નાખવા વાળા આજે નાખવાના, કાલે નાખવાના, કાલે નાખવાના. રઈ નાખવા વાળા આજે નાખવાના, કાલે નાખવાના, કાલે નાખવાના.
પણ બનમારો દુશ્મનને હોમી છાતીએ કહી દેવાનું,
છાતીએ કહી દેવાનું.
ગોડિયા તારાથી લેબો નખાય એટલો નાખી જજે,
એટલો નાખી જજે, એટલો નાખી જજે.
અમે શરબત કરીને પી જવાના,
કરીને પી જવાના, શરબત કરીને પી જવાના.
તારાથી રહી નખાય એટલી નાખી જોણજે,
એટલી નાખી જોણજે, એટલી નાખી જોણજે.
દુનિયા અમે વગર મારીને ખાઈ જવાના,
મારીને ખાઈ જવાના, મારીને ખાઈ જવાના.
કદાચ દુનિયામાં તને રૂપિયાનો પાવર છે, તને બંગલાનો પાવર છે,
બંગલાનો પાવર છે, બંગલાનો પાવર છે.
પણ પરમારના જમના બાવડે મારા ઝોપડા મહારાજનો પાવર હોય,
મહારાજનો પાવર હોય, મહારાજનો પાવર હોય.
સિગરેટની એક ચલમ મારું, એક સડકો મારું એટલે એક ભવન રૂલાવું,
ચલમ મારું, એટલે એક ભવન રૂલાવું, એટલે એક ભવન રૂલાવું.
બીજો સલમનો સડકો મારું એટલે બે ભવન રૂલાવું,
બે ભવન રૂલાવું, બે ભવન રૂલાવું.
ત્રીજા સલમના સડકે
સડકે
પરમાર કહેવાય છે, આગલા બાયણે બેહું પાછલા બાયણે ને કરી દઉં,
પાછલા બાયણે ને કરી દઉં, પાછલા બાયણે ને કરી દઉં.
આધાર કાર્ડ રેશન કાર્ડમાંથી નોમ ના કાઢી નાખું,
નોમ ના કાઢી નાખું
તો મમત પુરાના ઝાડમાં મારે સિગરેટની રસીલો કઈ વડે. આયો મારો ખત્રી મહારાજ આયો,
ખત્રી મહારાજ આયો.
આવો આવો વીરા આવો, વીરા આવો, આપણી વેળા બને વીરા દુનિયા બડો સમય બન્યો બન્યો. દેવજી કોણજી નો ખત્રી વીર તમે કંડિયો ગબડાયો ગબડાયો. વીરા કહેવાય છે જને જને ખત્રી વીર મળ્યો એની પેટીઓ તારી લ્યા, તારી લ્યા. દુનિયો મેં ઓરખાન પડી ગયું, ઓરખાન પડી ગયું, અને રાત ગાદીને તકિયો આલ્યો લ્યા, આલ્યો લ્યા. દુનિયો મેં ઓરખાન ના પડ્યું કહેવાય છે, ઓરખાન ના પડ્યું અને હાથ મેં દોરીને દંડા આલ્યા લ્યા.
આવજે મારો ખત્રી મહારાજ હું તો. તારી દોરી દજાયું ભર કે, તારી દોરી દજાયું ભર કે, જોઈ મારું મન હર કે, જોઈ મારું મન હર કે મંદિરમાં. તારી ધોરી દજાયું ભર કે, મારા ખત્રીય મહારાજ આવો ને. પરમાર તારી વાટ્યું જુએ, પરમાર તારી વાટ્યું જુએ આજ પાદરામાં, પાદરામાં. તારી ધોરી દદાયું ભરકે, ખત્રીય મહારાજ આવો ને, આવો ને.
આયો આયો મારો વાઘ આયો, આયો મારો વાઘ આયો, આયો મારો વાઘ આયો.
કહેવાય છે, દુનિયા में કોઈ ઉઘાડું રોવે વીરા, કોઈ સોનું રોતું હોય, કોઈ સોનું રોતું હોય, કોઈ સોનું રોતું હોય, કોઈ સોનું રોતું હોય, કોઈ ઉઘાડું રોવે વીરા, કોઈ સોનું રોવે, કોઈ સોનું રોવે, કોઈ ઘરના ખૂણે રોતું હોય, કોઈ પાલવના બોને રોતું હોય. દુનિયા કદાચ ગાડીઓ વાડીઓ બંગલા માટે રોવે, બંગલા માટે રોવે.
વીરા કહેવાય છે, વીરા કહેવાય છે, વીરા કહેવાય છે, કોઈ દીકરા પૈણી જાય એવી બાધા રાખી હોય, બાધા રાખી હોય, બાધા રાખી હોય. કોઈ બબે માલના બંગલા બોધાઈ જાય કિરણ એવી બાધા રાખી હોય, બાધા રાખી હોય, બાધા રાખી હોય. કોઈનો ધંધો હારો ચાલતો હોય એવી બાધા રાખી હોય. કોઈએ ચાર પૈડો વાળી ગાડીની બાધા રાખી હોય, બાધા રાખી હોય. મયુર, કોઈ દીકરા માટે બાધા રાખે પણ કહેવાય છે અમારા દુશ્મને અમે મરી જઈએ એવી બાધા રાખી હોય, બાધા રાખી હોય, બાધા રાખી હોય. ગોડિયા, આ જન્મે તમને નમતી આલવા દીધી નહીં, આવતા જન્મે તમને નમતી નહીં આલવાની. હાથ હાથ પેઢી જતી રે, હાથ હાથ પેઢી લગીને ગોંડિયા કોઈ દાડો આ મૂછના તોતણા નેચા પડવા દઉં, પડવા દઉં તો મલક મેં હું ઝોપડો પૂંજ્યો ના પૂંજયો થઈ જાય, હું ખત્રી પૂંજયો ના પૂંજયો થઈ જાય, ના પૂંજયો થઈ જાય, ના પૂંજયો થઈ જાય. આવજે મારો રાઠોડની શોભા આવજે બાપા.
દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, બુઆ પાણીમાં ભૂક્કા બોલાવો, બોલાવો. દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, બુઆ પાણીમાં ભૂક્કા બોલાવો, બોલાવો.